નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, આ આપણે એક પ્લેટનું બોરિયું છે. આ પ્લેટનું બોરિયું એટલું કામનું છે કે હીરાની તૂટફૂટ થતી બધી બંધ કરી દે છે. ને ગુજરાતમાં આપણા દરેક રત્ન કલાકારની પ્લેટની અંદર આ બોરિયું હોવું ખાસ જરૂરી છે, એટલે સ્પેશિયલ આપણે વીડિયો બનાવ્યો છે. ને ખાસ તમે જોઈ શકો છો કે આ બોરિયાથી તમારા ફાયદા ઘણા છે. આ વસ્તુ એક નાની એવી વસ્તુ છે, પણ હીરા ઉદ્યોગની અંદર ખાસ ઉપયોગની વસ્તુ છે. ખાસ તમે જોઈ શકો છો, આ રીતનું આ બોરિયું આવે ને આ રીતે આપણે પ્લેટમાં એને ફિટ કરવાનું આવે છે. ને જે આ વાઇસર ને આ બોલ ઝીણો, આ બે કાઢી નાખવાના છે. ને આનાથી જે ફાયદા છે ને કે પ્લેટની અંદર એક વાળ જેટલો ઘોર નહીં આવે, પ્લેટની અંદર એક વાળ જેટલો ઘોર નહીં આવે ને પ્લેટ છે ને એક લોહી સમક જેમ પકડાઈ જાય. આનાથી તમે આખી ઘંટી ખીલાથી ઉછી કરી નાખો ને તોય તોય કોઈ પ્રોબ્લેમ નથી, એટલી મજબૂતાઈથી આ પ્લેટને પકડે છે. અને બીજું કે આની અંદર જે કોઈ પણ જાતનો ઘોર નથી આવતો, એની હિસાબે ફાયદો શું થાય છે કે હીરાની જે તૂટફૂટ છે ને એ બધી બંધ થઈ જાય. તમારા કારખાનાની અંદર જે હીરાની તૂટફૂટ થાય છે મહિનાની અંદર, એ બધી બંધ થઈ જાય. અને આ વસ્તુ શું છે કે આજીવન હાલે છે, એક જ વખત ખર્ચો છે ને આજીવન હાલે છે. ને પ્લસ બીજો ફાયદો એ પણ છે કે આ બોરિયું લગાડવાથી કે આપણે જે કારખાનાની અંદર કારીગરની જે પાના જોવે છે પ્લેટ ફિટ કરવા, એ પાનું નહીં જોવે. એ પાનાની જે આપણે કાયમ માટે જે કારીગરો પાના ગોત્યા કરે છે એ સમયે બચશે. અને બીજું કે તમારા હીરા જે તૂટફૂટ થાય છે એ ખાલી પાંચ દિવસની અંદર જે તૂટફૂટ થતી છે ને એની અંદર તમારે આજીવન આ બોરિયું હાવ ફ્રી થઈ જાય. ને આ બોરિયામાં શું છે કે હાથે ફિટ થઈ જાય, પછી પાનું જોવે જ નહીં. તમે ખાસ જોઈ શકો છો ને બોરિયાની સાઇઝ મોટી છે એટલે એક વાળ જેટલી પણ પ્લેટ વર્કિંગ કરવા ન દે. આપણે પ્લેટની અંદર જે ઘોર આવતા હોય ને અંગૂરના જે પાછળના સાઈડના પાયા હોય, યા જે પ્લેટ ઉપર રહે ને પ્લેટની અંદર જે ઘોર આવતો હોય ને એટલે આખી ધુજારી અંગૂર પકડે. એની હિસાબે આપણે મથાળાની અંદર જે ધારના તરફુણિયા મારીએ તો જ્યાં સટું પડી જાય, ખરી જાય છે ચારે બાજુથી. આપણે એવું બને છે પેલની અંદર સટું પડી જાય છે, અથવા આપણે તળિયા મારતા હોય અને ધાર પતલી હોય ને છેલ્લા જોટામાં જે ઉડી જાય છે હીરા, એ શું છે પ્લેટની અંદર એક ઘોર હોય. જો પ્લેટની અંદર કોઈ પણ જાતનો ઘોર ન હોય ને તો એ તરખુણિયા લાગી જાય ને તમારે ફરીથી ડાય બગાડવાની જરૂર ન પડે. ના, એક વસ્તુ નાની એવી છે પણ ખાસ ઉપયોગની છે. ગુજરાતમાં દરેક આપણા કારખાનાની અંદર આ બોરિયા ખાસ યુઝ કરવા જોવે. ને બીજું કે આ બોરિયા તમે ઓનલાઈન મગાવી શકશો, ફક્ત અમારી આગળ મળશે, ઓનલાઈન તમે મગાવી શકશો. ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર રહેશો સો એ સો ટકા તમને ઓનલાઈન મળી જાય. અને ખાસ તમારે પેમેન્ટ કરવાનું રહે. અને આપણી સ્ક્રીન ઉપર જે નંબર આવે છે એ નંબર ઉપર ખાસ તમે વોટ્સઅપ ઉપર મેસેજ કરજો ને ઓનલાઈન મગાવજો. ખાલી સેમ્પલ મગાવશો તોય મળી જશે. એક ઘંટીના ચાર બોરિયા જોવે, ચાર પ્લેટની અંદર ચાર બોરિયા જોજો, અથવા તમે ખાલી ચાર બોરિયા લેવા માંગતા હોય તો ચાર બોરિયા લઈને ટેસ્ટ કરો, એકસો ને એક ટકાથી ફાયદો થાય. ગુજરાતમાં અમારે દરેક જગ્યા ઉપર આ બોરિયા જાય છે. આ વસ્તુ સો એ સો ટકા કામની છે. હું પચીસ વર્ષ આ હીરા ઉદ્યોગની અંદર છું. મારા કારખાનાની અંદર અમે આ ઘણા સમયથી યુઝ કરીએ છીએ. મારે સો એ સો ટકાની અંદર ફાયદો દેખાણો છે. અને હાલમાં અત્યારે ગુજરાતમાં ઘણી જગ્યા પર આ બોરિયા યુઝ કરે છે, પણ જે ન જાણતા હોય એ ચોક્કસ એક વખત ટ્રાય કરો. ચાર બોરિયા મગાવીને તમે ટ્રાય કરો, ફાયદો સો એ સો ટકા થાય. હવે પ્લેટમાં નીચે કઈ રીતે ફિટિંગ થાય છે એ વસ્તુની હું તમને જાણકારી આપી દઉં. હવે તમે ખાસ જોઈ શકો છો, આ રીતે આપણે શું છે કે પહેલાં આ બોલ થોડોક આ રીતે આપણે ચડાવી દેવાનો, પ્લેટ આ સપોર્ટ થઈ જાય પછી આ બોરિયાથી આ રીતે આપણે ફિટ કરી નાખવાનું છે. એટલે તમારે હીરા જે તૂટફૂટ છે એ સો એ સો ટકા બંધ થઈ જાય અને તમારે કાયમ માટે એ જે તૂટવાનો જે પ્રશ્ન છે કારખાનાની અંદર હીરા તૂટફૂટ થાય છે એનો પ્રશ્ન તમારે સો ટકા સોલ્યુશન થઈ જાય. આ રીતની આ પ્લેટમાં ફિટ થાય છે, બરાબર. ખાસ તમને મેં આખી ડિટેલમાં જાણકારી આપી અને પૂરેપૂરી જાણકારી શેર કરજો આ બધાને. આ વીડિયો છે ને એ બધાને શેર કરજો, એટલે આપણા ગુજરાતમાં બધાને જે મોડો સમય છે ને જે તૂટફૂટ હીરાની થાય છે એમાં દરેકને ફાયદો થાય ને આ વસ્તુની બહુ કિંમત કાંઈ નથી, સામાન્ય કિંમતની અંદર મળી જાય. અને ખાસ તમે આ રીતનું ફિટિંગ થાય છે જોઈ શકો છો. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.